આંદોલનો પણ કર્યા અને ત્વરિત ધોરણે પ્રજાલક્ષી જે કામગીરી હતી ચાલુ પણ કરાવી તો આ જે આંદોલનો બન્યા એમનો સમગ્ર ગુજરાતની અંદર પડ્યો ત્યારબાદ મોરબીની જે મોરબી તંત્ર ગણી શકાય એ ત્વરિત ધોરણે જાય ગયું આપણા અહીંના સુતેલા નેતાઓ પણ જાય ગયા અને આ નેતાઓ અને આ તંત્ર સાથે મળીને રાત્રિના અગિયાર અગિયાર બાર બાર વાગે જયારે પ્રજા સુઈ ગઈ હોય ત્યારે રોડ ઉપર પ્રજાના પ્રશ્નો માટે નીકળતા થયા આ એક આમ આદમી પાર્ટી અને આમ જનતાની જાગૃતિની તાકાત છે આ તાકાતના પરિણામે ગઈકાલે આપણા જે કમિશનર સાહેબ ડેપ્યુટી કમિશનર સાહેબ કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની અંદર જે એક ત્વરિત મિટિંગનું આયોજન થયેલું હતું આ મીટિંગના આયોજનની અંદર સ્વાભાવિક છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ તો હાજર હોય જ જેમ કે ધારાસભ્ય શ્રી છે સાંસદ સભ્યશ્રી છે રાજ્યસભાના સાંસદ છે આ લોકો તો હાજર રહી શકતા હોય છે પરંતુ અગત્યની વાત એ છે કે આની અંદર સરકાર મોરબી માટે સારું કરવાના હોય તો એ લોકો તો સૌપ્રથમ પ્રથમ ચૂંટાયેલા હતા અને આજ સરકારે એ લોકોને સસ્પેન્ડ કરેલા છે ચલો ઈ વાત છોડીએ તેના સિવાય ભાજપના બીજા કાર્યકર્તાઓ પણ આ મીટિંગની અંદર હાજર હતા તો જો આ ભાજપના સામાન્ય કાર્યકર્તાઓ આવી અધિક કલેક્ટર શ્રી અંદર જો હાજર રહી શકતા હોય તો એક અમે અમે આમ આમ જનતા નાગરિક તરીકે આજે પૂછવા માંગીએ છીએ કે શું રાષ્ટ્રીય પાર્ટીના આગેવાનો નથી અમે શું મોરબી માટે સારું નથી વિચારતા શું મોરબીની સમસ્યાથી અમે અજાણ છીએ આ ઘણા બધા પ્રશ્નો અમારા મગજ ની અંદર ચાલી રહ્યા છે લોકોના મગજની અંદર ચાલી રહ્યા છે આવી મીટિંગોની અંદર એક સામાન્ય અને પ્રજાને જાગૃત માણસોને સ્થાન હોવું જરૂરી છે અમે તો તો રાષ્ટ્રીય પાર્ટીના છીએ આવી કોઈ પણ મિટિંગના આયોજન પ્રજાલક્ષીના કામ માટેના થતા હોય એની અંદર અચૂકપણે રાષ્ટ્રીય પાર્ટીના હોદ્દેદારોને સ્થાન મળવું જોઈએ આ તો માત્ર ને માત્ર ઘરની વાત ઘરમાં રહીએ એટલા માટે થઈને માત્ર માત્ર ભાજપના જ માણસોની વચ્ચે એક મિટિંગનું આયોજન કરી અને એક આ ષડયંત્ર હોય એવું પ્રજાને લાગી રહ્યું છે તો અમે આ મીડિયા માધ્યમ થકી સરકાર શ્રી દ્વારા સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે મોરબીની પ્રજા માટે મોરબીની પ્રજાના હિત માટે કોઈ પણ કામગીરી લક્ષી મિટિંગના આયોજનો થતા હોય તો એક વિરોધ પક્ષના નાતે એક રાષ્ટ્રીય પાર્ટીના આગેવાનના નાતે અચૂકપણે અમને આમંત્રણ હોવું જરૂરી છે બસ આટલું જ કહીને વિરમીજી જય હિન્દ જય ભારત सागर लक्ष्मी एग्री सीड्स ना एरंडा बियारण स्टार्ट ऑन लीला लीला छोड़ वाले एरंडा भरपूर सुकारा मत की रहने उपज भरपूर स्टार्ट ऑन एरंडा बियारण एरंडा बियारण कॉस्मोस लंबी जाची री मानो मां शक्ति छे भरपूर सुकारो ओछो ने पके उपज लखलूट कॉस्मोस एरंडा बियारण